નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
થરાદના ભાપી ખાતે અનેક સંતો, મહંતો અને અનેક મહાનુભાવોની હાજરીમાં ત્રિદિવસીય વિવિધ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં પૂજન, આરતી, મંદિર વાસ્તુ, હોમ કર્મ, પગલા પધરામણી, હવન, પ્રાણ પ્રતિષ્ઠા, સંતોના મુખારવિંદથી દિવ્ય વાણીનું પ્રવચન, માનપુરી બાપુ ગૌશાળાના લાભાર્થે ભવ્ય લોક ડાયરો, દિવ્ય ધર્મસભા સહિતના કાર્યક્રમ યોજાયા હતા. આ ઐતિહાસિક મહોત્સવમાં વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ વિશેષ હાજરી આપી જણાવ્યું કે આધ્યાત્મિક ઉર્જા અને સંતો મહંતોના આશીર્વાદ સાથે થરાદ પંથકમાં લોકોની સુખાકારી માટે અનેક વિકાસના કાર્યોને વેગ મળ્યો છે. બનાસકાંઠા પાટણ જિલ્લાની જીવાદોરી સમાન દાંતીવાડા ડેમના 11 દરવાજાનું રિપેરિંગ કામ અડધ શતક બાદમાં હાથ ધરાતા પ્રજાજનોએ આનંદ અનુભવ્યો છે. નવેમ્બર માસમાં એક દરવાજો ક્ષતિગ્રસ્ત થતા વ્યાપક પાણીનો બગાડ થયેલ હોવાના અહેવાલો પ્રસિદ્ધ થયેલા. આ વર્ષે ડેમમાં પાણીનો જથ્થો ઓછો હોય દરવાજા બદલવાની કામગીરી હાથ ધરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. આઝાદી બાદ દાંતીવાડા નજીક બનાસ નદી પર 1965માં સિંચાઈ અને પૂર નિયંત્રણના હેતુથી દાંતીવાડા ડેમ બાંધવામાં આવ્યો હતો. આ અગાઉ દાંતીવાડા ડેમ 31 ઓગસ્ટે 1973ની મધ્યરાત્રે ઉપરવાસમાં ભારે વરસાદથી ઓવરફ્લો થતા ડેમમાં મોટું ગાબડું પડતા ડેમના ધસમસતા પાણી તળે ભારે ખાના ખરાબી થઈ હતી, જેથી ડેમના 11 દરવાજામાંથી તેમજ બાજુ આવેલા કંટ્રોલ રૂમમાંથી પૂરનું પાણી નીકળવા માંડ્યું હતું. ગુજરાત સરકાર દ્વારા તાજેતરમાં પોલીસ ભરતીની પ્રક્રિયા ચાલી રહી છે. બહેનોને પ્રેરણાદાયક કિસ્સો સામે આવ્યો છે. પાટણ તાલુકાના હાજીપુર ગામના સામાન્ય પરિવારની ચાર સગી બહેનો એક સાથે પોલીસ વિભાગમાં નિમણૂક લઈ સમાજને નવો રાહ ચીંધ્યો છે. પાટણ તાલુકાના હાજીપુર ગામે રહેતા ઈશ્વરભાઈ મગનભાઈ ચૌહાણ વ્યવસાય પાટણમાં પ્લમ્બર કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતા હતા. સાથે સાથે તેમના સંતાનમાં ચાર દીકરીઓ જાગૃતિ, હિના, હેતલ, પ્રિયંકા તેમજ દીકરા ઉત્તમને શિક્ષણ પૂરતું અપાવ્યું છે, જેનો બહેનોએ લાભ લઈ ગત વર્ષે ગયેલી પોલીસ ભરતીમાં આ ચાર સગી બહેનોએ પોતાના ફોર્મ ભર્યા. ચારેય બહેનો બિન હથિયારી પોલીસમાં પસંદગી પામી અમદાવાદ, ગાંધીનગર અને મહેસાણામાં નિમણૂક લઈ અને ફરજ બજાવી રહી છે. એક જ પરિવારની ચાર સગી બહેનોએ માતા પિતાના સંઘર્ષને નજર સમક્ષ રાખી ખૂબ મહેનત કરી સફળતા મેળવી સમાજમાં ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, ખીમાણા ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
બનાસકાંઠા જિલ્લાનું ડાલવાણા ગામ એક નાનું ગામ છે, પરંતુ આ ગામ જિલ્લામાં પોતાની આગવી ઓળખ ધરાવે છે. કેમ કે આ ગામમાં સુધીરભાઈ નામનો એક વ્યક્તિ, જેમના થકી ગામની 750થી વધુ દીકરીઓ આત્મરક્ષણ માટે કરાટેની તાલીમ લીધી છે. તો બીજી બાજુ ગામની 450થી વધુ બહેનો ગૃહ ઉદ્યોગ આત્મનિર્ભર પણ બની છે અને હજુ પણ મહિલા સશક્તિકરણ માટે વિવિધ વર્ગો કાર્યરત છે. આમ એક દાતાએ આ નાનકડા ગામની દિશા અને દશા બંને બદલી નાખી છે. ત્યારે દાતા દ્વારા રવિવારે આગેવાનોની હાજરીમાં એક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કરાટે અને જુડોના બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. દિયોદર તાલુકાના વખા, સરદારપુરા, કાંકરેજ તાલુકાના નાથપુરા, ઈશરવા, થરાનગરની પ્રાથમિક શાળામાં પૂજ્ય મુનિરાજ શ્રી દિવ્યચંદ્ર વિજયજી મહારાજ તથા મહેતા પરિવારના સંસારી કુળદીપિકા પૂજ્ય સાધ્વી શ્રી મહર્ષિ રત્નાશ્રીજી, પૂજ્ય સાધ્વી શ્રી વંદન રત્નાશ્રીજી મહારાજની પ્રેરણાથી શ્રી સરસ્વતી દેવીની મૂર્તિ બાળકોને અર્પણ કરી બાળકોને પણ સરસ્વતી દેવોના સતત આશીર્વાદ મળતા રહે અને બાળકોને ભણી ગણી હોશિયાર થઈ ગામનું ગૌરવ વધારે તેવા સૌએ આશીર્વાદ આપેલ. પાલનપુર નગરપાલિકાએ આજે મોટી કાર્યવાહી કરી છે. નગરપાલિકાએ ડોક્ટર હાઉસ વિસ્તારમાં આવેલા દબાણો દૂર કર્યા છે. આ વિસ્તારમાં લગભગ 20 જેટલા ઝૂંપડાઓ બનાવવામાં આવ્યા હતા. અહીં અનેક પરિવારો રહેતા હતા. આ દબાણો પાલનપુરથી લક્ષ્મીપુરા જતા મુખ્ય માર્ગ પર હતા. નગરપાલિકાએ લક્ષ્મીપુરા વિસ્તારમાં નવા રોડનું કામ શરૂ કરવાનું હોવાથી આ કાર્યવાહી હાથ ધરી છે. આ માર્ગ શહેરને લક્ષ્મીપુરા સાથે સીધો જોડે છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો દિયોદર, ભાભર, રાધનપુર, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
થરાદના મુખ્ય બજાર વિસ્તારમાં એક બેજવાબદાર કાર ચાલકે ગંભીર ટ્રાફિક સમસ્યા સર્જી છે. કાર ચાલક પોતાનું વાહન રસ્તાની વચ્ચે મૂકીને જતો રહ્યો હતો. આના કારણે બસો અને અન્ય વાહનોની લાંબી કતારો લાગી હતી. હનુમાનજી ગોળિયા પાસે ટ્રાફિક જામના કારણે એક બસ ચાલકે કંટાળી વાહન બંધ કરી દીધું હતું. ખાનગી કાર ચાલક 20 મિનિટ સુધી પરત ન આવતા મુખ્ય બજારમાં સંપૂર્ણ ટ્રાફિક જામ થઈ ગયો હતો. ટ્રાફિક રેગ્યુલેશન બ્રિગેડના જવાનો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. તેમણે બેદરકાર વાહન ચાલકને પકડી અને પોલીસ મથકે લઈ ગયા હતા. પોલીસે વાહન ચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો માટે ઉનાળુ પિયત માટે નર્મદા કેનાલ આધારિત સુજલામ સુફલામ અને તળાવો તેમજ નર્મદા કમાન્ડ એરિયામાં પૂરતું પાણી છોડવાની માંગણી રાજ્યના મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર પાઠવી આજ રોજ ખેડૂત આગેવાન અમરાભાઈ ચૌધરીએ કરી છે. તેમણે જણાવ્યું કે બનાસકાંઠા જિલ્લાનો મુખ્ય આર્થિક આધાર કૃષિ છે ને અહીંના મોટાભાગના ખેડૂતો પિયત પદ્ધતિ પર નિર્ભર છે. વર્ષોથી બનાસકાંઠામાં ભૂગર્ભ જળસ્તર અત્યંત ઘટી ગયું છે, જેના કારણે ઉનાળુ પાક માટે જરૂરી પાણી ઉપલબ્ધ થતું નથી. જો નર્મદા કેનાલ આધારિત સુજલામ સુફલામ યોજના તેમજ તળાવો અને નર્મદા કમાન્ડ એરિયામાં પૂરતું પાણી છોડવામાં આવે તો ખેડૂતોને ઉનાળામાં પિયત માટે સહાય મળશે અને ખેડૂતોને ઉજળો ભાવિ સર્જી શકાશે.
પાટણ જિલ્લામાં ભૂકંપના જોખમને ધ્યાનમાં રાખી આજે શંખેશ્વર જૈન મંદિર ખાતે મહત્વપૂર્ણ મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું. જિલ્લા કલેક્ટર અરવિંદ વિજયના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટીતંત્ર અને એનડીઆરએફ વડોદરા સંયુક્ત રીતે આ કવાયત હાથ ધરી. આપત્તિઓને સંપૂર્ણપણે રોકી શકાતી નથી, જોકે યોગ્ય પૂર્વ તૈયારી અને સતર્કતાથી જાનમાલના નુકસાનને ઘટાડી શકાય છે. આ હેતુથી મોક ડ્રીલનું આયોજન કરાયું હતું. બનાસકાંઠા જિલ્લાના દિયોદરમાં શ્રી જલારામ બાપા ધામ ખાતે સમસ્ત રઘુવંશી લોહાણા સમાજ દ્વારા દ્વિતીય વાર્ષિક પાટોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સવારે 8 કલાકે હવન યજ્ઞ યોજાયેલ, જેમાં યજમાન તરીકે ઉમિયાબેન રતિલાલ અખાણી પરિવાર રહેલ. બાદમાં વિશાળ શોભાયાત્રા નીકળેલ, જે રાજમાર્ગ પર બાપાનું જયકાર બોલાવી સૌએ અનેરી ભક્તિ કરેલ. આ શોભાયાત્રા નીલકંઠ મહાદેવ મંદિરથી police station, Jalaram park, circuit house, નવા બસ સ્ટેન્ડ, આદર્શ ત્રણ રસ્તા, મામલતદાર ઓફિસ, જીઆઈડીસી, શિવમ બંગલો થઈ જલારામ મંદિરે પહોંચી હતી. શોભાયાત્રા બાદ મંદિરે ધ્વજારોહણ થયેલ. સૌએ સાથે મળી સમૂહ આરતી કરેલ, જેનો લાભ ઘનશ્યામભાઈ અખાણી પરિવારે લાભ લીધેલ. બપોરે ભોજન પ્રસાદ લીધેલ.